Rajasthan baswada ની આનંદપુરી પોલીસે આંતરરાજ્ય બનાવટી નોટોના રેકેટનો પર્દાફાશ કરી આ રેકેટમાં સામેલ મુખ્ય સૂત્રધાર સુખરામ તંબોલિયા, કમલેશ તંબોલિયા સહિત દસ લોકોની ધરપકડ કરી રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરતા ચોંકાવનારા ખુલાસા થયા છે. જેમાં પકડાયેલા મુખ્ય સૂત્રધારે રાજસ્થાનના baswada થી પ્રિન્ટરો અને લેપટોપની ખરીદી કરી ઝાલોદના સંબંધી પાસેથી બનાવટી ચલણી નોટો બનાવવાનું શીખ્યું હતું. તેમજ દાહોદ ખાતે ભાડાના મકાનમાં સો, બસો અને પાંચસોના દરની બનાવટી ચલણી નોટો પ્રિન્ટ કરી રાજસ્થાનના baswada જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં માર્કેટમાં ઉતારી હોવાનો ખુલાસો કર્યો છે. પોલીસે આ રેકેટમાં એક પોઈન્ટ ઓગણત્રીસ લાખની બનાવટી નોટો તેમજ બે પ્રિન્ટર, લેપટોપ સહિતનો મુદ્દામાલ રિકવર કર્યો છે. એટલું જ નહીં, પોલીસે ઝાલોદના એક વ્યક્તિ તેમજ સંજેલીના એક ફોટો સ્ટુડિયો ચલાવનાર ઈસમની રાઉન્ડ અપ કરી પૂછપરછ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બનાવટી ચલણી નોટોનો રેકેટ રાજસ્થાનના baswada તેમજ દાહોદ, ઝાલોદ તેમજ સંજેલી સુધી વિસ્તારેલો હતો. ઉપરોક્ત પકડાયેલા આરોપીઓએ baswada સિવાય દાહોદમાં કેટલી જગ્યાએ બનાવટી ચલણી નોટો માર્કેટમાં ઉતારી હતી તે અંગે તપાસનો દોર લંબાવ્યો છે. બનાવટી ચલણી નોટો માર્કેટમાં ઉતારી છે તે અંગે તપાસનો દોર લંબાવ્યો છે. ઉપરોક્ત ઈસમોએ બનાવટી ચલણી નોટો પ્રિન્ટ કરી હતી, પરંતુ તે યોગ્ય રીતે પ્રિન્ટ ન થતા સમગ્ર રેકેટની પોલીસને જાણ થઈ હતી અને પોલીસે કાર્યવાહી કરતા રાજસ્થાનના દસ તેમજ દાહોદ જિલ્લામાંથી બે ઈસમો રાઉન્ડ અપ કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે નકલી નોટોના પ્રકરણમાં ઝડપાયેલા આંતરરાજ્ય રેકેટમાં સુખરામ તંબોલિયા, કે જે રાજસ્થાનના ખોટા ગવલિયા ગામનો રહેવાસી છે અને તેના જણાવ્યા અનુસાર તેને નકલી નોટો બનાવવાનું કામ ઝાલોદના કોઈ સંબંધી પાસેથી શીખ્યું હતું. સુખરામે તેની સાથે કમલેશને પણ દાહોદથી આ નકલી નોટો કઈ રીતે બનાવવાનું તેનું માર્ગદર્શન પ્રાપ્ત થયું હોવાનું જણાવ્યું છે. ત્યારે દાહોદ ખાતે સુખરામ અને કમલેશને નકલી નોટો બનાવવાનું શીખવાડનાર એ વ્યક્તિ કોણ હતો તે તપાસનો વિષય બન્યો છે. જ્યારે દાહોદ ખાતે એક જ ભાડાનું મકાન લઈ ભાડાના રૂમમાં નકલી નોટો છાપવાનું શરૂ કર્યું હોવાનું રાજસ્થાન પોલીસની તપાસમાં બહાર આવ્યું છે. એટલું જ નહીં, રાજસ્થાન પોલીસે પ્રિન્ટર, નોટોના કાગળ સહિતની અન્ય સામગ્રી દાહોદ ખાતેના એ ભાડાના રૂમમાંથી રિકવર કરી હોવાનો ઉલ્લેખ તેમની પ્રેસ નોટમાં કર્યો છે. ત્યારે દાહોદમાં એ ભાડાનું મકાન કયું, કોણે અને પોતાનું ભાડે મકાન આપ્યું હતું અને તે ભાડે રાખનાર ઈસમ કોણ હતો તે માત્ર રાજસ્થાન પોલીસ નહીં પરંતુ દાહોદ પોલીસ માટે પણ હવે તપાસનો વિષય બની જવા પામેલ છે. અત્રે હાલ આ વિડીયો અમે રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે રાજસ્થાન પોલીસે આ મામલે લગભગ દસ જણાની ધરપકડ કરી છે અને ઝાલોદના એક તેમજ એક સંજેલીના મળી કુલ બે ઈસમોની હવે આ રાઉન્ડ અપ કર્યા છે અને આ મામલે હવે તપાસ હાથ ધરી છે. ત્યારે મોટો સવાલ એ ઊભો થાય છે કે આ દાહોદના ભાડાના મકાનમાં જે ચલણી નોટો હતી બનાવટી એ પ્રિન્ટ થઈ હતી, ઝાલોદમાં બનાવટી નોટો કેવી રીતે બનાવી તે શીખ્યા હતા, સંજેલીમાંથી પણ એક વ્યક્તિને રાઉન્ડ અપ કરાયો છે. તો હવે સૌથી મોટો પ્રશ્ન દાહોદ પોલીસ અને baswada પોલીસ માટે એ થાય છે કે દાહોદ જિલ્લામાં આ બનાવટી નોટો બનાવવામાં કોણ કોણ સામેલ હતો, આ બનાવટી નોટો શું દાહોદના માર્કેટમાં પણ ઉતારવામાં આવી છે, તે હવે પોલીસ તપાસનો વિષય બની જવા પામેલ છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.